નમસ્તે ખેડૂત મિત્રો મિત્રો હમણાં સોશિયલ મીડિયામાં પીએમ કિસાન યોજનાને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી હતી કે ઓગણીસમો હપ્તો અઢાર તારીખે આવશે પરંતુ અઢાર તારીખે હપ્તો આવ્યો નથી મિત્રો હપ્તો ક્યારે આવશે તેના વિશે આપણે જાણીશું સાથે જ તમે મિત્રો પીએમ કિસાન હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો છો તેના વિશે પણ જાણીશું અને મિત્રો હપ્તો હવે ક્યારે આવશે અને તમે તેને કઈ રીતે તપાસી શકશો તેના વિશે વાત કરીશું તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો ચાલો મિત્રો જે જે સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ મિત્રો સૌ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની એક મોટી યોજના છે જેના હેઠળ ખેડૂતોને ત્રણ હપ્તામાં વાર્ષિક છ રૂપિયા આપવામાં આવે છે મિત્રો બે બે હજાર રૂપિયાની આ રકમ ખેડૂતોને દર ચાર મહિને આપવામાં આવે છે મિત્રો આ નાણાં ડીબીટી ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવે છે અને તેનો લાભ લગભગ નવ કરોડ ખેડૂતોને મળે છે મિત્રો આ લાભ એવા ખેડૂતો માટે છે જેઓ બે હેક્ટર સુધીની જમીન ધરાવે છે અને જેઓ ભારતના નાગરિક છે મિત્રો અત્યાર સુધીમાં આ યોજનાના અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે ઓગણીસમા હપ્તાની રાહ જોવાઈ રહી છે મિત્રો ઓગણીસમો હપ્તો જાન્યુઆરીના છેલ્લા સપ્તાહમાં આવશે કે ફેબ્રુઆરીની શરૂઆતમાં આવશે તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરવાના છે તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો તો સાલો મિત્રો જાણીએ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક સજાર રૂપિયાની સહાય મળે છે આ રકમ બે હજાર રૂપિયાના હપ્તાના રૂપમાં આપવામાં આવે છે જે ખેડૂતોના ખાતામાં આવે છે મિત્રો આ યોજના હેઠળ અત્યાર સુધીમાં હપ્તા બહાર પાડવામાં આવ્યા છે દર ચાર મહિને એક હપ્તો બહાર પાડવામાં આવે છે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રિલીઝ કરવામાં આવ્યો હતો જે મુજબ ઓગણીસમો હપ્તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં રિલીઝ થશે પરંતુ હજુ આ અંગે કોઈ

મિત્રો ત્યાં હોમ પેજ પર આપેલા લાભાર્થીના સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે હવે બે વિકલ્પો પ્રદર્શિત થશે જેમાંથી એક પસંદ કરવાનો હશે મિત્રો હવે એક નવું પેજ ખુલશે જેમાં પૂછવામાં આવેલી માહિતી જરૂરથી દાખલ કરવી પડશે મિત્રો આ પછી કેપ્સા કોડ દાખલ કરવો પડશે અને મિત્રો ત્યારબાદ તમારે સગમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો હવે પીએમ કિસાનના ઓગણીસ માપતાની વિગતો તમારી સામે ખુલશે મિત્રો હવે તમે સંબંધિત વિગતો સકાસીને ઓગણીસ માપતા વિશે માહિતી જાણી શકો છો અને મિત્રો આવી જ રીતે પીએમ કિસાન યોજના ને લગતી તમામ અપડેટ રોજે રોજ મેળવવા માંગતા હોય તો ચેનલ પર બન્યા રહેજો મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો